મિત્રો, રામદેવજી મહારાજની રાજસ્થાન અને ગુજરાતમાં તેમના ભક્તો અનન્ય ભાવે ભક્તિ કરે છે. રામદેવજી મહારાજને રામદેવ વીર પણ કહેવામાં આવે છે. રામદેવજી મહારાજ રામદેવ તરીકે કેવી રીતે ઓળખાયા તેની પાછળ એક ઘટના છે, તેની વાત કરીશું.
તો વાત છે એ સમયની જ્યારે રામદેવજી મહારાજ પોતાના ચમત્કારથી સૌ દુખિયાઓના દુઃખ ભાગતા અને સૌ કોઈને મદદ કરતા. સૌ ભક્તો રામદેવજી મહારાજની પૂજા પૂજા કરતા અને આ વિષયની ચર્ચાઓ દેશ વિદેશમાં થવા લાગી હતી. એ સમયે મક્કામાં પાંચ પીરો હતા. ત્યારે પાંચ પીરો પાસે આ વાત પહોંચી હતી. પાંચ પીરોને અભિમાન હતું કે અમારાથી મોટું કોઈ નથી, અમારા જેવો ચમત્કાર બીજું કોઈ ન કરી શકે. અને તેઓ તે આ રામદેવજી મહારાજની વાત સાંભળીને મક્કાથી પોકરણગઢ આવ્યા. પોકરણગઢ આવ્યા ત્યારે તેમની સામે રામદેવજી મહારાજ પોતાના લીલા ઘોડા ઉપર ભમરિયા ભાલા સાથે રામદેવજી મહારાજ જ્યારે તેમની સામે આવ્યા ત્યારે પીરો તેમને ઓળખી ન શક્યા અને તેમને રામદેવજી મહારાજને પૂછ્યું કે રામદેવજી ક્યાં મળશે? તો રામદેવજી મહારાજે કહ્યું કે હું જ રામદેવજી છું, બોલો હું તમારી કેવી રીતે સેવા કરી શકું છું? તો પાંચ પીરો હસવા લાગ્યા અને કહ્યું કે આ તો સાધારણ મનુષ્ય છે, આ ચમત્કાર કેવી રીતે કરી શકે? અને પાંચ પીરોએ રામદેવજી મહારાજને કહ્યું કે અમે મક્કાથી આવ્યા છીએ, અમે પાંચ પીરો છીએ અને અમે તમારી પરીક્ષા કરવા માંગીએ છીએ. રામદેવજી મહારાજે તેમના અતિથિ સત્કાર કર્યા અને પાથરેલી ચાદર પર પાંચ પીરોને બેસવા કહ્યું. ચાદર ટૂંકી હતી અને પાંચ પીરોએ કહ્યું કે આ ચાદર તો ટૂંકી છે, અમે આમાં કેવી રીતે બેસી શકીએ છીએ? અને રામદેવજી મહારાજે એટલી જ વારમાં પળભરમાં આ ચાદરને મોટી કરી આપી અને પાંચ પીરો બેસી શકે તેટલી મોટી જગ્યા કરી આપી. પાંચ પીરોને વિશ્વાસ ન થયો. પીરોએ કહ્યું, અમે ભોજન અમારા જ વાસણમાં કરીએ છીએ જે અમે મક્કામાં ભૂલી ગયા છે, તેમને અમને લાવી આપો. રામદેવજી મહારાજે પળભરમાં જ તેમની સામે તેમના વાસણો જે મક્કાના વાસણો હતા તેમની સામે પ્રકટ કર્યા. પીરો આશ્ચર્યચકિત થઈ ગયા અને પાંચ પીરોને રામદેવજી મહારાજે પોતપોતાનું મનગમતું ભોજન આપ્યું અને પાંચ પીરો ખૂબ જ ચકિત થઈ ગયા અને તેમણે રામદેવજી મહારાજ જોડે માફી માગી અને કહ્યું કે હે પીર, અમને માફ કરો, અમે તમારી પરીક્ષા લીધી, તમે જ પીરના પીર છો, તમે જ હિન્દવા પીર છો, અમને માફ કરો પીર. જય રામદેવજી મહારાજ.
હિન્દવા પીર રામદેવજી મહારાજ આજે પણ પરચા પૂરે છે અને આજે પણ સૌ દુખિયાઓના દુઃખ હરે છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.